Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું bakhri pizza. તો એની માટે આપણે આ રોટલીનો જે ઝીણો આવે એ લોટ લીધો છે અને એમાં થોડુંક આપણે કડકડો લોટ નાખ્યો છે. હવે આપણે એમાં નાખીશું એક ચમચી અજમા. અજમા આપણે મસળી દઈશું થોડાક. હવે આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મીઠું વધારે નથી નાખવાનું, થોડુંક જે તમે ભાખરી નાખો એના કરતાં થોડુંક ઓછું રાખવાનું છે. હવે આપણે આમાં નાખીશું ઘરની મલાઈ. ફ્રેશ મલાઈ આપણે લીધી છે, એક ચમચી આપણે મલાઈ નાખીશું. હવે આપણે એક ચમચી ઘી નાખીશું. એકથી દોઢ ચમચી જેવું આપણે ઘી નાખ્યું છે. અને હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. ચલો આપણે જો એકદમ મિક્સ સરસ થઈ ગયો છે. આ રીતે મુઠ્ઠી ભરાય એ રીતના આપણે મોઈનને એ નાખવાનું છે. ઘી કે તેલ તમે તમારી રીતે ઘી એકલું નાખવું હોય તો એ નાખી શકો, તેલ એકલું નાખવું હોય તો પણ નાખી શકો છો તમે. મલાઈ તમારા જોડે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. જો આ રીતના થાય એ રીતના કરવાનું. આપણે મુઠ્ઠી ભરાય એ રીતના લોટ મોણ સરખો હશે તો તમારા પીઝાના બેડ સરસ બનશે. હવે આપણે આ દૂધ અને પાણી બંને અડધું અડધું લીધું છે, એનાથી આપણે આ રીતે વેટતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આનો લોટ એકદમ ઢીલો કે વધારે કઠણ નથી રાખવાનો આપણે. ચાલો આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતે જો આ રીતે કઠણ લોટ રાખવાનો છે, પરાણે આંગળી આમ થાય એમ. હવે આપણે આનો થોડોક ટૂંપી લઈશું. એની માટે થોડુંક તેલ લઈશું આપણે એક ચમચી જેટલું, અને આને આપણે ટૂંપીશું એટલે સ્મૂથ થઈ જાય એકદમ સરસ. અને વધારે મસરા નથી કરવાનું ને તો ચીકણો થઈ જાય લોટ. હવે આપણે આનો દસ મિનિટ માટે રહેવા દઈશું. ચાલો હવે આપણે પીઝા માટે વેજીટેબલ સમારી લીધા છે. આપણે આ કેપ્સિકમ લીધું છે, ડુંગળી અને ટમેટાં. આપણે આ ઝીણા સમારે છે, તમે ઝીણાના સમારવા હોય તો મોટી ચિપ્સનો પણ આપણે બનાવી શકાય. આની પહેલાં મેં bakhri pizza બનાવ્યા હતા, એમાં મેં ચિપ્સ પાડીને બનાવેલા હતા, તમે વીડિયો જોઈ શકો છો. આપણે બધા વેજીટેબલ્સ મિક્સ કરી દીધા છે. હવે આપણે ચાટ મસાલો નાખીશું. એક નાની ચમચી આપણે ચાટ મસાલો નાખીશું.
અડધી ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું અને આ સંચર અને કાળા મરીનો પાવડર આપણે મિક્સ કરીને રાખેલો છે એ નાખીશું એક ચમચી જેટલો. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આપણે બનાવવાની તૈયારી હોય ત્યારે જ આપણે આ મસાલા નાખવાના, નહીંતર આપણે સંચર મીઠું આવે છે એના લીધે પાણી વરી જાય અંદર. એટલે આપણે હવે બનાવવાની તૈયારી છે, એટલે હવે આપણે આ નાખ્યું છે. ચલો, આપણે આટલો લુવો લઈ લીધો છે ભાખરીનો. હવે આપણે આના આ રીતે સરસ ગોળું બનાવીશું. આ રીતે આપણે એકદમ પતલી નથી બનાવવાની કે બહુ જાડી નથી રાખવાની, આપણે મીડિયમ સાઈઝની બનાવવાની છે. આ રીતે ફેવરતું જવાનું ને વણતું જવાનું, એટલે બધી બાજુથી સરસ થઈ જાય. જો, સરસ આપણે ભાખરી સરસ બની ગઈ છે. હવે આપણે આના કાંટાની મદદથી આ રીતે કાણા કરી દઈશું. પીઝા બેઝ તૈયાર છે. જો, આ રીતે આપણે સેજ સેજ કિનારી વારી દીધી છે, એટલે આપણે જે અંદર ભરીએ, આ રીતે આપણે કિનારી વારેલી હોય તો આપણે સ્ટફિંગ અંદર ભરીએ એટલે સાઈડમાંથી બહાર નીકળી ના જાય, એટલે આપણે આ રીતે બનાવ્યો છે. હવે આપણે આના હવે આપણે પીઝા બેઝ શેકવા માટે થઈ પહેલાં આપણે માખણ બટર મૂક્યું છે, સરસ ઓગળી ગયું છે, એટલે આ રીતે ફેલાવી દેવાનું થોડુંક થોડુંક. હવે આપણે બેજ મૂકીશું અને આ રીતે થોડુંક થોડુંક ફેરવી દઈશું એટલે બધે લાગી જાય. હવે આપણે આ બેજને અવરી સાઈડ કરી દઈશું અને આપણે થોડુંક થોડુંક આપણે કિનારી પર નથી દબાવવાનું, આ રીતે વચ્ચે વચ્ચે દબાવી અને આપણે થોડુંક થોડુંક આને શેકી લેવાનું છે અને એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે આ બેજ તૈયાર કરવાનો છે. ચાલો, હવે આપણે આને ઉલટાવી લઈશું. જો, સરસ શેકાઈ ગઈ છે ને, આ રીતે શેકાય પછી હવે આપણે આમાં સ્ટફિંગ ભરીશું. હવે આપણે ઇટાલિયન સોસ નાખીશું.
આ સોસ તમે ઘરે બનાવીને પણ નાખી શકો છો. આ રીતે આપણે બધી બાજુ ફેલાવી દઈશું. હવે આપણે સ્ટફિંગ નાખીશું, વેજીટેબલ. આ સમયે આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો. આ રીતે બધી બાજુ આવે એ રીતે જ નાખવાનું છે. આપણે આપણે પનીરના નાના નાના પીસ નાખીશું. આમાં તમે આમાં તમે સ્વીટ કોર્ન પણ નાખી શકો છો બાફીને. આપણે આ મોઝરેલા ચીઝ લીધું છે. આ રીતે બધે ફેલાવી ફેલાવી નાખીશું. હવે આપણે થોડીક વાર માટે ઢાંકી દઈશું. ચાલો આપણે જોઈ લઈએ. તો બહુ સરસ બની ગયું છે. હવે આપણે કાઢી લઈશું. ચાલો, આપણા પીઝા તૈયાર છે અને આપણે ઉપરથી સોસ નાખેલો છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.